વૃંદાવન સંપત્તિ અંગન.
હા દરસ પરસ ગિરિધર કી ન્યાય, દરસ પરસ ગિરિધર કી ન્યાય, એન મેન બ્રજરાજ ઉછંગ.
દરસ પરસ ગિરિધરજુ કી નાઈ, સાક્ષાત ઠાકોરજીની જેમ જ એમનું દર્શન કરો અને સ્પર્શ કરો. ત્યાં કોઈ મનુષ્ય કે વ્યક્તિની બુદ્ધિ ન રાખશો. કારણ કે એન મેન વ્રજરાજ ઉચ્છંગે, જે સાક્ષાત ઠાકોરજી છે એ જ શ્રી મહાપ્રભુજી છે. એટલે જ પહેલું નામ કહ્યું આનંદાય નમઃ. એટલે ત્રણ સ્વરૂપોમાં રૂપમ તત ત્રિતયાત્મકમમાં પહેલું આરાધ્ય શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ સાક્ષાત પ્રભુ રૂપ છે. અને પુરાણોમાં પણ એનો ઉલ્લેખ, અગ્નિ રૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામીય ભૂતલે વલ્લભો અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ. ભવિષ્ય પુરાણમાં, ભવિષ્ય પુરાણ તો કોઈ પુરા કોઈ વૈષ્ણવે લખ્યું નથી, એ તો વ્યાસજીનું રચિત છે, પણ ત્યાં પણ પ્રમાણ છે કે સાક્ષાત પ્રભુ પ્રગટ થશે. યા સૌથી નિકટ નરસિંહ મહેતા, એમના પદોમાં સૌથી પહેલા પુષ્ટિ માર્ગના વધાઈયા નરસિંહ મહેતા કહેવાય છે. પહેલી વધાઈ અષ્ટસખાએ નથી ગાઈ, નરસિંહ મહેતાએ તો મહાપ્રભુજી પ્રગટ થયા એના પહેલા ગાઈ દીધું. શ્રી વલ્લભ વિઠ્ઠલ પ્રગટશે, પુષ્ટિ માર્ગ વિશદ કરશે, નિસ્સાધન જનતે તારશે. એવી વધાઈ પહેલી નરસિંહ મહેતાએ. નરસિંહ મહેતાનો સમય મહાપ્રભુજીથી પૂર્વનો છે, પહેલાનો છે. શ્રી મહાપ્રભુજીના ત્રણ સ્વરૂપમાં આપણા આરાધ્ય એવા શ્રી મહાપ્રભુજીના પહેલા સ્વરૂપ એ સાક્ષાત પ્રભુ રૂપ છે. એટલા માટે પહેલું નામ આનંદાય નમઃ કહ્યું છે. વેદમાં બ્રહ્મનું સ્વરૂપ આનંદ માત્ર, કરપાદ મુખોદરાદિ સર્વાંગ જે આનંદમય છે એ જ બ્રહ્મ છે. જેમ મનુષ્યનું દેહ પાંચ તત્વનું બનેલું છે, એમ પ્રભુનું સ્વરૂપ એ આનંદ તત્વનું બનેલું છે. અને એ જ આનંદ વેદનો નંદ બાબાના ઘરે પ્રગટ થયો, એટલે નંદ મહોત્સવમાં કહીએ નંદ ઘેર આનંદ ભયો. પછી કહીએ જય કનૈયા લાલ કી. પણ નંદના ઘરે તો આનંદ, વેદમાં જે બ્રહ્મ છે એ બ્રહ્મ પોતે આવ્યો છે, એટલે આનંદ કહ્યો. અને એ જ નંદ બાબાના ઘરે પ્રગટેલો આનંદ લક્ષ્મણ ભટ્ટજીના ઘરે પ્રગટ થયા, એટલા માટે પહેલું નામ કહ્યું આનંદાય નમઃ. શ્રી મહાપ્રભુજી અને ઠાકોરજીમાં ક્યારે ભેદ જોવો નહીં. હરિરાયજી તો કહે એને જ આસુરી જાણો કે જે મહાપ્રભુજીને ઠાકોરજીમાં ભેદ જુએ છે.
લીલાભેદનો આનંદ માણી શકાય કે કોઈ ગુરુ રૂપે પધાર્યા, કોઈ પ્રભુ રૂપે પધાર્યા. પણ અહીંયા તો સુરદાસજીને જ્યારે પૂછ્યું, સવા લાખ પદ ઠાકોરજીના રચ્યા, મહાપ્રભુજીનો એકે પદ ન રચ્યો. સુરદાસજીનો જવાબ જુઓ, કહે છે ન્યારો દેખતો તો ન્યારો ગાતો, ક્યારે બંનેમાં ભેદ જોયા હોત તો બે ભેદ કરીને ગાત. મેં તો વલ્લભના જ પદ ગાયા છે, ખાલી નામ ઠાકોરજીનું રાખ્યું છે. છતાંય તમે કહો છો તો આ પદ ગાઉં છું, મારા સવા લાખ પદોનો સાર ને ફળ જાણજો. અને ત્યારે કહ્યું, દ્રઢ ચરણ ન કેરો ભરોસો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટાબિન સબ જગમાં અંધેરો. શ્રી મહાપ્રભુજીનું એ પદ એ સુરદાસજીના સવા લાખ પદોના ફલ રૂપે છે. આશ્રયનું પદ કહીએ છે ને, ઘણા લોકોને પૂરું કરવા માટે આશ્રયનું પદ કે સત્સંગ હવે પૂરું થયું. અરે સત્સંગ પૂરું નથી થતું, પૂર્ણ થાય છે. જ્યાં સુધી આ પદ ન ગાઓ ત્યાં સુધી સત્સંગ અધૂરો છે. આપણને થાય કે ચલો પૂરું કરવા માટે, પૂરું એટલે ખતમ નહીં, પૂર્ણ કરવા માટે. કારણ કે બધું જ ગાયું, બધું જ વાંચ્યું, પણ શ્રી વલ્લભના ચરણોમાં એના થકી આશ્રય સિદ્ધ ન થયો તો સત્સંગ અધૂરો જ રહ્યો. આનું ફલશ્રુતિ શું છે? દ્રઢઈને ચરણન કેરો ભરોસો. સત્સંગ થકી શ્રી વલ્લભના ચરણમાં ભરોસો વધ્યો, દ્રઢ ભરોસો થયો અને નથી થયો ત્યાં સુધી સત્સંગ અધૂરો છે. એટલે હવેથી આશ્રયનું પદ ગાઓ ત્યારે એવું ન માનતા કે આ સત્સંગ ખતમ કરવા માટે, પૂરું કરવા માટે. હવે એવો ભાવ રાખજો, આના થકી સત્સંગ પૂર્ણ થશે, પૂરું થશે, ત્યાં સુધી અધૂરું હશે. વલ્લભના ચરણોનું આશ્રય ભરોસો દ્રઢ થવો એ જ તો ફળ. એટલે પહેલી પંક્તિમાં તમે અક્ષર ગણો, દ્રઢ ઈ ન ચર, તેર અક્ષર થશે. પહેલી લાઈનના અક્ષર તેર. તો આ ફલ શું છે? આ તેર અક્ષર કયા ફલ રૂપે? કે અષ્ટાક્ષરના આઠ અને પંચાક્ષરના પાંચ. આ બંને મંત્રોનું ફલ કોઈ હોય તો દ્રઢઈન ચરણન કેરો ભરોસો છે. શ્રી વલ્લભના ચરણોમાં સંપૂર્ણ ભરોસો એ જ તો અષ્ટાક્ષર અને પંચાક્ષરનું ફલ છે. આ માર્ગ વલ્લભનો માર્ગ છે. અને વલ્લભને પ્રેમ કરશો, જે શ્રી વલ્લભને પ્રેમ કરે ને તો શ્રીજીમાં સહજ પ્રેમ થાય, કારણ કે આ તો પ્રભુ વલ્લભના સેવ્ય છે. યમુનાજીમાં સહજ સ્નેહ થાય, વલ્લભ કુલમાં સહજ સ્નેહ થાય, વ્રજમાં સહજ સ્નેહ થાય, કારણ કે આ બધાનું મુખ શ્રી વલ્લભ છે. જેમ મુખમાં ભોજન નાખો તો બધા જ અંગો પુષ્ટ થઈ જાય. પછી કે દાળ ભાત લઈને હાથ પગમાં ઘસવાની જરૂર ન હોય, કે આ તો મોઢામાં નાખ્યું હાથ પગનું શું થાય? મુખમાં નાખો તો બધા જ અંગો પુષ્ટ થઈ જાય છે. એમ શ્રી મહાપ્રભુજી મુખ છે. જ્યારે એમને ભજો છો તો સર્વ તત્વો પ્રસન્ન થઈ જાય છે.
અષ્ટાક્ષર પંચાક્ષર સર્વ ગ્રંથ સહિત શ્રી વલ્લભના નામમાં એ છે પૂર્ણ પ્રતીત. દયારામભાઈ પણ કહે છે, શ્રી વલ્લભનું નામ જેણે લીધું એના નામમાં અષ્ટાક્ષર અને પંચાક્ષર પણ આવી ગયા, સમાઈ ગયા શ્રી વલ્લભના. એટલે જ નાશ્રિતો વલ્લભાધીશો નચ દ્રષ્ટા સુબોધિની નરાધિરાધિકા નાથો વૃથાત્ત જન્મ ભૂતલે. હરિરાયજીએ પણ પહેલો શબ્દ વાપર્યો છે, નાશ્રિતો વલ્લભાધીશો. જેણે શ્રી વલ્લભનો આશ્રય નથી કર્યો એનું તો વૈષ્ણવ કુળમાં જન્મ લઈને પણ જન્મ લેવું વૃથા છે. આ માર્ગ વલ્લભીનો માર્ગ છે, વલ્લભ મૂળ છે. શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવત શેષ. એટલે કે પુરુષોત્તમ ફલ દેત હે નેક જો બેઠો છાય. મહાપ્રભુજી કેવું કલ્પવૃક્ષ છે કે એની નીચે બેસો તો પુરુષોત્તમ ફલ દેત હે. જેમ કોઈ આંબો હોય અને કેરીમાં પડે, પણ કે નીચે બેસો તો કેરી ક્યારે ખોળામાં પડે? ઝાડ પરથી કેરી ક્યારે ખોળામાં પડે? પાકી જાય ત્યારે ને. પણ આ ભક્તિ માર્ગમાં ઊંધું છે, જે બેઠો હોય એ પાકી જાય ને ત્યારે ફલ પડે. અહીંયા ફલ તો પાકેલું છે જ, પણ બેઠેલો પાકે ત્યારે હાથ મળે ઠાકોરજી ગોદમાં આવી જતા હોય. એટલે કે આ પાકી ગયો, આ તો પાકો વૈષ્ણવ છે. આપણે નથી કહેતા આ તો પાકા વૈષ્ણવ છે, એટલે સમજી લેવું આ પાકી ગયા છે. એટલે જ તો ઠાકોરજી એમની ગોદમાં આવીને બિરાજી ગયા છે. એટલે ફળ પાકવાની રાહ નહીં જોવી, બેસેલા એ પાકવું, કે આપણે પાકીએ ત્યારે ગોદમાં ફલ આવતું હોય છે. એવા શ્રી મહાપ્રભુજી આનંદાય નમઃ સાક્ષાત પ્રભુ રૂપ છે. એટલે વૈષ્ણવ જે પુષ્ટિ માર્ગમાં ચાલી રહ્યા છે એને શ્રી મહાપ્રભુજીને સાક્ષાત પ્રભુ રૂપ જાણવા, પ્રભુ રૂપે આરાધ્ય છે. અને અનેક અનેક પદોમાં, એક જ પદ નહીં, અનેક પદ્મનાભદાસજીના તો તમે બધા પદો જુઓ કેવા અદ્ભુત. કારણ કે મહાપ્રભુજી અગ્નિરૂપ પણ છે અને રસરૂપ પણ છે. બંને સ્વરૂપ કયા છે, અગ્નિરૂપ અને સુધારૂપ. આ બંને રૂપે મહાપ્રભુજી સેવ્ય છે. અગ્નિ રૂપે વિરહાનલ રૂપે છે, જેમ વલ્લભાષ્ટક આદિમાં વર્ણન આવે છે. અને સુધારૂપ પણ છે, એનું સપ્તશ્લોકી આદિમાં આવે છે. સ્ફુરત કૃષ્ણ પ્રેમા મૃત રસ ભરેણાતિ ભરિતા વિહારાન
કુર્વાણા
વ્રજપતિ વિહારાબ્ધિષુ
સદા
પ્રિયા
ગોપી ભર્તુ.